નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. જો તમે પણ મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું Alpesh Thakor અને Geniben Thakorના તે સંવાદની, જે સોશિયલ મીડિયા પર ધમાલ મચાવી રહ્યો છે. ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં બંને નેતાઓનું એવું કહી દીધું કે આખો સમાજ ચર્ચામાં આવી ગયો છે. રજવાડી છીએ અમે, મૌનભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવીએ. જી હા મિત્રો, ગાંધીનગર નજીક યોજાયેલ ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેલા રાજ્યના પ્રખ્યાત નેતા Alpesh Thakor અને મહિલા નેતા Geniben Thakorએ સમાજની એકતા, શિક્ષણ અને રાજકારણ પર મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. Alpesh Thakorએ સ્પષ્ટ કહ્યું છે કે હવે આપણે જાગવાનો સમય આવી ગયો છે, કારણ કે દુશ્મનો જેમ બને તેમ વધી રહ્યા છે. મિત્રો, Alpesh Thakorએ સ્પષ્ટ કહ્યું છે કે માર્કેટમાં ચાલે તેનો વિરોધ તો થવાનો જ. આગળ વાત કરીએ તો Alpesh Thakorએ કહ્યું છે કે ગુજરાતમાં જો ઠાકોર સમાજ એક થશે તો આવનારી 2027ની વિસાવદરની ચૂંટણીમાં આપણો ઠાકોર સમાજ ત્યાં સીટ પર હશે. જો આપણે ભેગા હશું તો કોઈની તાકાત નથી આપણી સામે પડવાની. આગળ જોવા જઈએ તો Geniben Thakorએ સ્પષ્ટ કહ્યું છે કે અમે માત્ર સમાજના કાર્યક્રમોમાં ફોટો લેવા માટે નહીં, પણ આપણા હકો માટે એક થવા માટે મળ્યા છીએ. તેમણે મહિલાઓના સશક્તિકરણ પર જોર આપ્યું અને કહ્યું કે ઠાકોર સમાજની દીકરી હવે માત્ર ઘર પૂરતી નહીં, હવે એ સમાજ અને રાજ્યની રાજનીતિમાં પોતાનું સ્થાન બનાવશે. તેમના આ શબ્દો સાંભળતા જ હાજર મહિલાઓ અને યુવતીઓ ઉત્સાહભેર તાળીઓ પાડી. Alpesh Thakor અને Geniben Thakor બંનેને આ સંદેશા સમાજની એક નવી ચેતના ફૂંકી દીધી છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો કહી રહ્યા છે, હવે ઠાકોર સમાજ એક નવી દિશામાં આગળ વધી રહ્યો છે. રાજકારણમાં મંચ પર પણ આ સ્નેહ મિલનની ગૂંજ સંભળાઈ રહી છે. તો મિત્રો, તમે શું માનો છો? Alpesh Thakor અને Geniben Thakorના આ નિવેદનથી સમાજમાં શું બદલાવ આવશે? આગળ જોવા જઈએ તો Alpesh Thakorએ સ્પષ્ટ કહ્યું છે કે હવે પછી આપણે રાતના 3 વાગે મળીશું, કારણ બધા સમાજ જાગી ગયા છે. હવે આપણો વારો છે. ક્યાં સુધી આપણે સૂયા રહીશું? જાગો અને એક થાઓ અને સમાજને આગળ લાવો. બનાસકાંઠાની સિંહણ Geniben Thakorએ કહ્યું છે કે હવે રાજકારણમાં ઠાકોર સમાજ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. જો તમે પણ મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું Alpesh Thakor અને Geniben Thakorના તે સંવાદની, જે સોશિયલ મીડિયા પર ધમાલ મચાવી રહ્યો છે. ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં બંને નેતાઓનું એવું કહી દીધું કે આખો સમાજ ચર્ચામાં આવી ગયો છે.
રજવાડી છીએ અમે, મૌનભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવીએ. જી હા મિત્રો, ગાંધીનગર નજીક યોજાયેલ ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેલા રાજ્યના પ્રખ્યાત નેતા Alpesh Thakor અને મહિલા નેતા Geniben Thakor સમાજની એકતા, શિક્ષણ અને રાજકારણ પર મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. Alpesh Thakor સ્પષ્ટ કહ્યું છે કે હવે આપણે જાગવાનો સમય આવી ગયો છે, કારણ કે દુશ્મનો જેમ બને તેમ વધી રહ્યા છે. મિત્રો, Alpesh Thakor સ્પષ્ટ કહ્યું છે કે માર્કેટમાં ચાલે તેનો વિરોધ તો થવાનો જ. આગળ વાત કરીએ તો Alpesh Thakor કહ્યું છે કે ગુજરાતમાં જો ઠાકોર સમાજ એક થશે તો આવનારી 2027ની વિસાવદરની ચૂંટણીમાં આપણો ઠાકોર સમાજ ત્યાં સીટ પર હશે. જો આપણે ભેગા હશું તો કોઈની તાકાત નથી આપણી સામે પડવાની. આગળ જોવા જઈએ તો Geniben Thakor સ્પષ્ટ કહ્યું છે કે અમે માત્ર સમાજના કાર્યક્રમોમાં ફોટો લેવા માટે નહીં, પણ આપણા હકો માટે એક થવા માટે મળ્યા છીએ. તેમણે મહિલાઓના સશક્તિકરણ પર જોર આપ્યું અને કહ્યું કે ઠાકોર સમાજની દીકરી હવે માત્ર ઘર પૂરતી નહીં, હવે એ સમાજ અને રાજ્યની રાજનીતિમાં પોતાનું સ્થાન બનાવશે. તેમના આ શબ્દો સાંભળતા જ હાજર મહિલાઓ અને યુવતીઓ ઉત્સાહભેર તાળીઓ પાડી. Alpesh Thakor અને Geniben Thakor બંનેને આ સંદેશા સમાજની એક નવી ચેતના ફૂંકી દીધી છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો કહી રહ્યા છે, હવે ઠાકોર સમાજ એક નવી દિશામાં આગળ વધી રહ્યો છે. રાજકારણમાં મંચ પર પણ આ સ્નેહ મિલનની ગૂંજ સંભળાઈ રહી છે. તો મિત્રો, તમે શું માનો છો? Alpesh Thakor અને Geniben Thakorના આ નિવેદનથી સમાજમાં શું બદલાવ આવશે? આગળ જોવા જઈએ તો Alpesh Thakor સ્પષ્ટ કહ્યું છે કે હવે પછી આપણે રાતના 3 વાગે મળીશું, કારણ બધા સમાજ જાગી ગયા છે. હવે આપણો વારો છે. ક્યાં સુધી આપણે સૂયા રહીશું? જાગો અને એક થાઓ અને સમાજને આગળ લાવો. બનાસકાંઠાની સિંહણ Geniben Thakor કહ્યું છે કે હવે રાજકારણમાં ઠાકોર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. જો તમે પણ મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું Alpesh Thakor અને Geniben Thakorના તે સંવાદની, જે સોશિયલ મીડિયા પર ધમાલ મચાવી રહ્યો છે. ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં બંને નેતાઓનું એવું કહી દીધું કે આખો સમાજ ચર્ચામાં આવી ગયો છે. રજવાડી છીએ અમે, મૌનભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવીએ. જી હા મિત્રો, ગાંધીનગર નજીક યોજાયેલ ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેલા રાજ્યના પ્રખ્યાત નેતા Alpesh Thakor અને મહિલા નેતા Geniben Thakor સમાજની એકતા, શિક્ષણ અને રાજકારણ પર મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. Alpesh Thakor સ્પષ્ટ કહ્યું છે કે હવે આપણે જાગવાનો સમય આવી ગયો છે, કારણ કે દુશ્મનો જેમ બને તેમ વધી રહ્યા છે. મિત્રો, અલ્પેશ ઠાકોરે સ્પષ્ટ કહ્યું છે કે માર્કેટમાં ચાલે તેનો વિરોધ તો થવાનો જ. આગળ વાત કરીએ તો અલ્પેશ ઠાકોરે કહ્યું છે કે ગુજરાતમાં જો ઠાકોર સમાજ એક થશે તો આવનારી 2027ની વિસાવદરની ચૂંટણીમાં આપણો ઠાકોર સમાજ ત્યાં સીટ પર હશે. જો આપણે ભેગા હશું તો કોઈની તાકાત નથી આપણી સામે પડવાની. આગળ જોવા જઈએ તો Geniben Thakor એ સ્પષ્ટ કહ્યું છે કે અમે માત્ર સમાજના કાર્યક્રમોમાં ફોટો લેવા માટે નહીં, પણ આપણા હકો માટે એક થવા માટે મળ્યા છીએ. તેમણે મહિલાઓના સશક્તિકરણ પર જોર આપ્યું અને કહ્યું કે ઠાકોર સમાજની દીકરી હવે માત્ર ઘર પૂરતી નહીં, હવે એ સમાજ અને રાજ્યની રાજનીતિમાં પોતાનું સ્થાન બનાવશે. તેમના આ શબ્દો સાંભળતા જ હાજર મહિલાઓ અને યુવતીઓ ઉત્સાહભેર તાળીઓ પાડી. Alpesh Thakor અને Geniben Thakor બંનેને આ સંદેશા સમાજની એક નવી ચેતના ફૂંકી દીધી છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો કહી રહ્યા છે, હવે ઠાકોર સમાજ એક નવી દિશામાં આગળ વધી રહ્યો છે. રાજકારણમાં મંચ પર પણ આ સ્નેહ મિલનની ગૂંજ સંભળાઈ રહી છે. તો મિત્રો, તમે શું માનો છો? Alpesh Thakor અને Geniben Thakorના આ નિવેદનથી સમાજમાં શું બદલાવ આવશે? આગળ જોવા જઈએ તો અલ્પેશ ઠાકોરે સ્પષ્ટ કહ્યું છે કે હવે પછી આપણે રાતના 3 વાગે મળીશું, કારણ બધા સમાજ જાગી ગયા છે. હવે આપણો વારો છે. ક્યાં સુધી આપણે સૂયા રહીશું? જાગો અને એક થાઓ અને સમાજને આગળ લાવો. બનાસકાંઠાની સિંહણ Geniben Thakorએ કહ્યું છે કે હવે રાજકારણમાં ઠાકોર.